અરવલ્લી જિલ્લામાં આન બાન અને શાન સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધનસુરા ખાતે કરવામાં આવી. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખે ધ્વજવંદન કરાવ્યું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લાના અધિકારીઓ, કર્મચારીઓ, અગ્રણીઓ સહિત જે ગ્રામજનોની હાજરીમાં આજના પર્વની ઉજવણી કરવામાં આવી. જિલ્લાના જે વિવિધ જે 17 જેટલા વિભાગો છે તેમના દ્વારા પણ ટેબ્લો રજૂ કરવામાં આવ્યા. તો સેવામાં ફરજ બજાવી ચૂકેલા નિવૃત્ત જવાનોનું પણ કલેક્ટર દ્વારા સન્માન કરવામાં આવ્યું. અલગ અલગ 8 જેટલી સ્કૂલોના બાળકો દ્વારા પણ આજે જે રંગારંગ જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે તે પણ રજૂ કરવામાં આવ્યો. તો વિશિષ્ટ કામગીરી બદલ 19 જેટલા વ્યક્તિઓને સન્માન સાથે પુરસ્કાર પણ આપવામાં આવ્યો. તો આજના પ્રસંગે જે જિલ્લા કક્ષાની જે ઉજવણી છે તે ધનસુરા ખાતે કરવામાં આવી. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખે ધ્વજવંદન કરાવી આજના પર્વની ઉજવણી કરી. તો જે કાર્યક્રમ છે તેમાં 17 જેટલા વિવિધ ટેબ્લો પણ રજૂ કરવામાં આવ્યા. સેનામાં ફરજ બજાવી ચૂકેલા નિવૃત્ત જવાનોનું પણ જિલ્લા કલેક્ટર દ્વારા સન્માન કરવામાં આવ્યું. આજના પર્વની રંગારંગ જે ઉજવણી છે તે જિલ્લા કક્ષાની ધનસુરા ખાતે કરવામાં આવી.
પ્રજાસત્તાક દિવસની બધા અરવલ્લીવાસીઓને, ગામડાઓમાં નાગરિકોને, વડીલોને, આપણા સ્વતંત્રતા સેનાનીઓને, બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.
પોલીસ અધિક્ષકની કચેરી અરવલ્લી દ્વારા ટેબ્લો.
અને આપણા જિલ્લા આપની સરકારના માર્ગદર્શનમાં જે પ્રગતિ કરી રહ્યા છે, ઉત્તરોત્તર પ્રગતિ કરશે, કરતા રહે એવી શુભકામના છે. અને જે આજે બંધારણના દિવસ છે, આજે બંધારણ અમલમાં આવ્યું હતું, આ બંધારણની જે મૌલિક અધિકારો છે, જે એમના વિચારો છે, એ આપણે આપણા જીવનમાં આત્મસાત કરીએ એ શુભેચ્છા સાથે હું બધા અરવલ્લીવાસીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
પોલીસ અધિક્ષકની કચેરીના માર્ગદર્શન હેઠળ અરવલ્લી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા
જય.
સ્ટેશન દ્વારા લોક.